સંતરામપુર નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે નિશાબેન મોદીની વરણી કરવામાં આવતા નિશાબેન મોદીએ મીડિયાના માધ્યમથી તમામનો દિલથી આભાર વ્યક્ત કર્યો. સંતરામપુરમાં આજે નગરપાલિકા પ્રમુખ તરીકે નિશાબેન મોદીની વરણી કરવામાં આવી. આ અવસર પર નિશાબેન મોદીએ મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી અને સંગઠનનું ગુરુત્વપૂર્ણ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે, આ જવાબદારી મારા માટે આદર અને માનનો વિષય છે અને તેઓ સૌના સહકારથી નગરપાલિકા વિકાસ માટે સંપૂર્ણ કટિબદ્ધ રહેશે. ભારતીય જનતા પાર્ટી તથા સંગઠનના દરેક સભ્યનો આભાર વ્યક્ત કરું છું જેમણે મને આ મહત્વની જવાબદારી સોંપી છે. હું ખાતરી આપું છું કે અમે નવા આયોજન અને નવા દ્રષ્ટિકોણ સાથે અમારા નગરને વધુ શ્રેષ્ઠ બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહીશું. સમાજના દરેક શ્રેણી માટે કામ કરી વિકાસના નવા માર્ગ ખોલવા માટે અમારા પ્રયાસો અનિવાર્ય રહેશે, એ જણાવ્યું હતું નિશાબેન મોદીએ. તેના ઉપરાંત નિશાબેન મોદીએ આપણી નગરપાલિકા માટે વિવિધ નવીનતમ પ્રોજેક્ટ્સ અને સેવાઓ અંગે યોજી રહેલા વિકાસ કાર્યોમાં પર પ્રકાશ પાડ્યો અને સમગ્ર પદાધિકારીઓ સાથે મળી નગરપાલિકાના પ્રજાવાદી વિકાસ માટે કાર્ય કરવાની ખાતરી આપી છે.